કોઈ આવકાર ના આપ્યો પણ માએ આવકાર આપ્યો. કારણ મા પાત્ર સાહેબ આ જગતમાં અદ્ભુત છે. આ જગતમાં દરેક વ્યક્તિઓ મોઢું ફેરવી શકે, પણ આ જગતનું એક પાત્ર સાહેબ માં એવું છે, એનો સંતાન ગમે તેટલો મા સાથે ગમે તેવો વ્યવહાર કરે, પણ મા ક્યારેય એના દીકરાઓથી મોઢું ન ફેરવી શકે. કારણ મા પાત્ર જ અદ્ભુત છે આ જગતનું, અલૌકિક પાત્ર છે આ જગતનું. મમતાના રસથી ભરેલું વટવૃક્ષ એટલે મા. માની અંદર વાત્સલ્ય ભર્યો છે, પ્રેમ ભર્યો છે, કરુણા ભરી છે, દયા ભરી છે. દીકરાઓનું દુઃખ એ માં ન જોઈ શકે. દીકરો કદાચ શેરીઓમાં રમવા ગયો હોય અને રમીને આવે અને ખૂબ થાકેલો હોય, પણ જ્યારે માની ગોદમાં આવે અને મા પોતાના સાડીના છેડાથી એનો એક પરસેવાના બિંદુને લૂછી આપે ને અને કપાળમાં એક નાનું એવું ચુંબન કરે, એટલે સમજો દીકરાનો બધો થાક ઉતરી ગયો. ત્યાં એકમાત્ર ચુંબનમાં બધો થાક ઉતારી નાખે માં. મમતાના રસથી ભરેલું વટવૃક્ષ છે એ. માની ગોદમાં જે અનુભૂતિ થાય ને સાહેબ, મહાપુરુષો કહે છે સ્વર્ગમાં પણ આ અનુભૂતિ ન થઈ શકે. માની ગોદમાં અનુભૂતિ થાય છે. માની ગોદમાં જે તમને શીતળતા મળે એ શીતળતા તમને હિમાલયમાં નહીં મળે. કદાચ દીકરો બહાર શેરીમાં રમતો હોય ને કંઈક ભૂલ કરે અને કોઈક એને મારવા દોડે ને તો ગમે ત્યાં સંતાશે તો એને ડર લાગશે, પણ જેવો દોડીને આવે અને એની માની ગોદમાં સૂઈ જાય અને મા સાડીનો પાલવ ઓઢાડી દે ને એટલે દીકરો અભય બની જાય. કારણ હવે મારી માએ મને સંતાડી દીધો, આ જગતનો કોઈ વ્યક્તિ મારો વાળ વાંકો ન કરી શકે. શું કામે? મા મારે ખરી પણ મારવા ન દે કોઈને. આ જગતનું અદ્ભુત પાત્ર છે મા. માને વાત્સલ્ય ભર્યો હોય, તમે અનુભવ કરી જોજો. દીકરો કદાચ ગમે તેટલો મોટો થઈ જાય પણ મા પાસે તો સાહેબ નાનો જ છે. મા પાસે સદૈવને માટે નાનો જ રહેવાનો. એ દીકરો બહાર ગામ ગયો હોય, એના વ્યવસાય અર્થે બહાર ગયો હોય અને કદાચ રાત્રે મોડો આવે ને તો પત્ની અને બાળકો ભોજન કરીને સૂઈ જશે, પણ ખૂણામાં ખાટલો ઢાળીને પડેલી માં એની આંખમાં નિંદ્રા નહીં આવે. કારણ એની આંખમાં એની નિંદ્રાઓ વેરણ બની જાય. શું કામે? આજ મારો દીકરો હજી ઘરે નથી આવ્યો. જ્યાં સુધી દીકરો નહીં આવે અને દીકરાને નહીં પૂછી લે કે આવી ગયો ભાઈ, અને દીકરો કહે ને કે હા માં હું આવી ગયો, પછી માં નિરાતે નીંદર કરી શકે. ત્યાં સુધી જનતાને નીંદર ન આવે, ત્યાં સુધી એ માં સૂઈ ન શકે.
બપોરનો સમય થાય અને ભોજન કરવા માટે બાપ બેસે, દીકરો શેરીમાં રમતો હોય અને મા એમ કહે ને કે જરાક બોલાવો ને લાલાને, એ તમારી સાથે જમી લે, તો કદાચ બાપ બોલી જાય કે મને જમવા દે ને, એને ભૂખ લાગશે તો હમણાં આવશે આપણો. પણ એ જનેતા એના દીકરાઓને જમાડ્યા વગર ન જમી શકે. ઉઘાડા પગે જાય, પોતાના દીકરાઓને તેડી આવે, સાથે બેસાડીને જમાડતી જાય ને પોતે જમતી જાય. કારણ આ જગતની મા ઈ માં છે, બીજા બધા વગડાના વાહ છે. પણ કરુણા તો હવે એ થઈ છે, સમય પરિવર્તિત થયો, કળિયુગનો કાળ આવ્યો. પચીસ પચીસ વર્ષ સુધી દીકરાને ઉછેરીને મા બાપ મોટો કરે અને એને પરણાવે. એક વર્ષ અને બે વર્ષ અને ત્રણ વર્ષ થાય ત્યાં દીકરો પત્નીને લઈ અને વળી પાછો મા બાપથી નોખો થઈ જાય. મને એ નથી સમજાતું સાહેબ હજી કે આ ત્રણ વર્ષમાં એ આપનાર પત્નીએ તને એવો તે કયો પ્રેમ આપી દીધો કે તું તારા મા બાપનો પચીસ વર્ષનો પ્રેમ ભૂલી ગયો? એવો કયો પ્રેમ આપ્યો? અને મારી વ્યાસપીઠથી ચોક્કસ કહીશ કે આ જગતમાં દીકરો ક્યારેય નોખો નથી થયો, નોખી પુત્ર વધુ થાય છે. આ જગતમાં દીકરો ક્યારેય નોખો નથી થયો. અને જો દીકરો જ નોખો થતો હોત તો લગ્ન પેલા થયો હોત, આ લગ્ન પછી શા માટે થયો? એને નોખો કરવામાં આવ્યો છે. કાં તો મા બાપ વૃદ્ધ થાય એટલે વૃદ્ધાશ્રમમાં મૂકી આવે. આપણે કહીએ કે દીકરો મા બાપને મૂકી આવ્યો વૃદ્ધાશ્રમમાં. વૃદ્ધાશ્રમમાં મા બાપ નથી ગયા, વૃદ્ધાશ્રમમાં સાસુ ને સસરા ગયા છે. સમજવાની જરૂર હવે આ યુગના યુવાનોને છે સાહેબ. તો પેલા કેમ ન મૂકી આવ્યો તું? તારે જો તારા મા બાપને વૃદ્ધાશ્રમમાં મૂકવા હતા તો તારા લગ્ન નતા થયા ત્યારે મૂકી આવ્યા હતા ને? તારી પત્ની આવી પછી શું કામ મૂકી આવ્યો? મારી અત્યારની યુવાન બહેનોને કરબદ્ધ પ્રાર્થના છે મારી વ્યાસપીઠથી કે તમે જો ઈચ્છતા હોય કે તમારો દીકરો, તમારા દીકરાની વહુ તમારી વૃદ્ધાવસ્થામાં તમારી સાથે રહે, તો એક વાતને યાદ રાખજો, તમારો પતિ પણ કોઈકનો દીકરો છે, એના એના મા બાપ ભેગો રહેવા દેજો સાહેબ. એ પણ એનો મા બાપનો એનો સહારો છે, એને એના મા બાપ ભેગો રહેવા દેજો. પણ ખબર નહીં શું થાય, પચીસ વર્ષનો પ્રેમ, આવનારી પત્નીનો વર્ષનો બે વર્ષનો પ્રેમ મળે એટલે લઈને નોખો થઈ જાય. ધૂળ પડી એ જીવનમાં. શું નથી કર્યું મા બાપે આપણા માટે? દરેકે દરેક મા બાપની એક ઈચ્છા હોય કે મારો દીકરો અમે વૃદ્ધ બનીએ એટલે અમારી સેવા કરે. તો એ વાતને તમારે ક્યારેય ન ભૂલવી જોઈએ કે તમે પણ કોઈકના દીકરા છો, તમે સેવા શું કામ નથી કરતા? અને આ જગતનો નિયમ છે, જેવું વાવશો ને એવું જ લણશો. એટલે મારો પુનિત મહારાજ લખે છે, આ જગતમાં સાહેબ ભૂલવું હોય તો તમારી જાતને ભૂલી જાજો, પણ જેણે જન્મ આપ્યો છે, નવ મહિના સુધી જેણે આપણને એની ગોદમાં રાખ્યા છે, એ મા બાપને ક્યારેય ન ભૂલશો સાહેબ. શું નથી કર્યું આપણા માટે? કાળી મહેનત મજૂરી કરીને આપણને ભણાવ્યા, ગણાવ્યા, મોટા કર્યા, બસ એ જ એની ભૂલ કે આપણે મોટા થયા અને કમાતા થયા, એક પત્ની આવી એટલે મા બાપને ભૂલી જવાના. મારી વ્યાસપીઠથી દરેક વખતે કહું છું ને કહેતો રહીશ કે જીવનમાં સુખી થવું હોય તો ભગવાનને નહીં ભજો ને તો ચાલશે, તમારા મા બાપની સેવા કરી લ્યો, આ દુનિયાની તમામ જન્નત તમારા ચરણોમાં આવીને તમને વંદન કરશે સાહેબ.